નમસ્કાર મિત્રો મારી પાછળ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ને આ મારું ઘર છે સોરી ઘર હતું આ અત્યારે કાટમાળ કરી નાખ્યું છે આ કોને કર્યું છે તો આ એ તાનાશાહી શાસકોએ કર્યું છે તમને થતું હશે કે કેમ તાનાશાહી ભાઈ ઓઢો તો બધાના ઘર પડ્યા છે તમારું પણ એમાં શું ન ભાઈ તો ઓઢો ની અંદર જે ડિમોલેશનની ની કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વ પ્લોટ ખોલવાની કામગીરી ચાલી રહી હતી મારું ઘર કોઈ રિઝર્વ પ્લોટમાં નથી આવતું મારું ઘર માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું છે અને મારું ઘર એટલા માટે તોડવામાં આવ્યું છે કે રિઝર્વ પ્લોટમાં જયારે દબાણો ખોલવાની વાત ચાલતી હતી ત્યારે એ લોકો માટે હું લડી રહ્યો હતો અને એ લોકો માટે ન્યાયની વાત લઈને નીકળ્યો હતો કે તમે જે લોકોને મકાન તોડો છો એ સાઈઠ વર્ષ જૂના મકાનો છે સાહીઠ વર્ષના રહેઠાણ વાળા વ્યક્તિઓને એક દિવસની નોટિસમાં ખાલી ન કરાવી શકાય તમે એ લોકો કદાચ ભાંગી રહ્યા છે કે રિઝર્વ પ્લોટ અમે પૈસા ભરવા તૈયાર છે તો સરકારને પૈસા લઈને એ લોકોને માલિક બનાવવા પડે દાદાન નથી કરવાની સરકાર આ માંગણીઓ માટે લડી રહ્યો હતો મારું મકાન કેમ તોડવામાં આવ્યું મારું મકાન એટલા માટે તોડવામાં આવ્યું કે હું ખારીગેટ કેનાલ માટે લડો છું હું ગુજરાત પોલીસને સાત ગેર પગારો ઓછાળા કરવા માટે લડું છું હું શિવ મહાસયોના તેરસો પરિવારોને બેઘર બનેલા લોકોને ઘર અપાવવા માટે લડો છું અને હું હર હંમેશા ન્યાય માટે લડું છું લોકો માટે લડો છું ત્યારે મારા અવાજને બંધ કરવા માટે મને ચૂપ કરવા માટે મારું ઘર તોડી નાખવામાં આવ્યું છે પણ સરકારને ખ્યાલ નથી કે મારી પર સાત એફઆઈઆરો કરી છે હું દબાવ્ય નથી હું ચૂકોળ નથી તો મારું ઘર તોડી નાખશો તો હું ઝૂકી નથી જવાનું લોકો માટે મારા વિસ્તાર માટે ગરીબ લોકો માટે આવા મારા એક નહીં પણ મારા સો ઘર તોડે ને સરકાર તો પણ હું બમણી તાકાત થી લડવાનો છું અને છાતી ઠોકીને લડવાનો છું સરકારને એમ હશે કે દબાવી દેસુ કચડી નાખીશુ તો કચડાવાનો નથી અને મારું ઘર તોડ્યું એ કઈ રીતે તોડ્યું મારું ઘર એક દિવસની નોટિસ આપીતી મને કે તમારું ઘર રોડમાં આવે છે ઇલીગલ છે ને અમે તોડવા આવીએ છીએ ત્રણ કલાક પહેલા મને બતાવ્યું કે તમારા ઘરમાં આ પાર્ટ ઇલીગલ છે એરો કરીને અને ત્રણ કલાકમાં મારા ઘરે હિટાચી મશીનો જેસીબી મશીનો આવે અને મારા ઘર ઉપર આક્રમણ થાય પાંચસો પોલીસના પ્રોટેક્શન સાથે મારા ઘરને તોડવામાં આવી આવી તો દિવસે સરકારે મને ડરાવવાનો પ્રયત્ન કર્યો ઝુકાવવાનો પ્રયત્ન કર્યો પણ ના તો હું આજ સુધી ડર્યો છું ના તો હું ઝૂક્યો છું મારા ઘરની તમને આ તો હિસ્ટોરિકલ કદાચ ઘટના છે ગુજરાતની અંદર

અને મારું ઘરે લોકો તોડીને ગયા મારી મારી ઉપર જે કોર્પોરેશન ના અધિકારીઓ જે રાજકીય લોકોએ જે કાવા દાવો કરીને જે કિન્નાખોરી રાખી છે અને કિન્નાખોરી જે ઘર તોડ્યું છે પણ એમને કહેવા માંગુ છું કે હું બમણી તાકાત થી લડવાનો છું કદાચ કપિલ દેસાઈ કાલે તાકાત થી લડતો હતો હવે આવતીકાલે હું બમણી તાકાત થી લડવાનો છું હું ડરવાનો નથી હું ચૂકવાનો નથી